આજરોજ રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનની સ્ટેન્ડિંગ કમિટીની બેઠક હતી બેઠક પૂર્વે ભારતીય જનતા પાર્ટીના છાસઠ કોર્પોરેટર અને રાજકોટ ભારતીય જનતા પાર્ટીના માનની અધ્યક્ષ ડોક્ટર માધવભાઈ દવેની અધ્યક્ષતામાં બેલગામની અંદર જે ભારતીય નાગરિકોની જે અઠ્યાવીસ લોકોની જે રાષ્ટ્રવાદીઓએ જે હત્યા કરી છે અને રાજકોટ શહેરની અંદર સિટી બસ ના ડ્રાઈવરની ભૂલના કારણે ચાર રાજકોટના શહેરીજનોના જે મૃત્યુ થયા તેમના દિવંગત આત્માને શાંતિ માટે રાજકોટ મહાનગરપાલિકાના સૌ ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટરે બે મિનિટનું મૌન પાડીને આજની આ સ્ટેન્ડિંગ કમિટીની શરૂઆત કરી હતી આજની સ્ટેન્ડિંગ કમિટીમાં કુલ બત્રીસ દરખાસ્તો મહાનગરપાલિકાના માન્ય મ્યુનિસિપલ કમિશનર દ્વારા મને આપવામાં આવી હતી કુલ બત્રીસ દરખાસ્તોનો એકસો કરોડ ઓગણત્રીસ લાખ છપ્પન હજાર ના માતબર ખર્ચે રાજકોટના અઢારે અઢાર વોર્ડમાં સર્વાંગી વિકાસ માટે ની આજે આ સ્ટેન્ડિંગ કમિટીમાં ભારતીય જનતા પાર્ટીના સૌ કોર્પોરેટરોએ આજની આ સ્ટેન્ડિંગ કમિટીમાં તમામ દરખાસ્તો મંજૂર કરી છે ખાસ કરીને બે હજાર ચોવીસના નાણાકીય વર્ષની અંદર સ્ટેન્ડિંગ કમિટીમાં મારા દ્વારા એક નવો સાઉથ ઝોન બનાવવાની અમે લોકોએ સૌ પદાધિકારીઓએ જાહેરાત કરી હતી કારણ કે રાજકોટ ડે બાય ડે દિન પ્રતિદિન રાજકોટ મોટું થતું જાય છે રાજકોટના હાલમાં ભૌગોલિક દ્રષ્ટિએ રાજકોટ સેન્ટ્રલ ઝોન ઈસ્ટ ઝોન અને વેસ્ટ ઝોન હતા પરંતુ કોઠારીયા સોરઠિયાવાડી થી જે ઉપરનો વિભાગ છે જ્યાં ખૂબ મોટા પ્રમાણમાં રહેવાસીઓ રહેવા આવ્યા છે તો એમને અહીંયા સુધી નો આવવું પડે કે ઈસ્ટ ઝોન સુધી નો પડે ને એમની સુખાકારી માટે મારા દ્વારા બે માં એક સાઉથ ઝોન ની જાહેરાત કરવામાં આવી હતી એ પણ સાઉથ ઝોન આજે સ્ટેલિંગ કમિટી ની અંદર મંજૂર કરવામાં આવ્યું છે બીજું રાજકોટના બાળકો માટે અને રાજકોટના શહેરી એક અલગ અલગ ઝોન ની અંદર અમે લોકો સ્પોર્ટ સંકુલ બનાવીએ છીએ હાલમાં જ આપણે મૌડીનું માનીય મુખ્યમંત્રી શ્રી ના આજે મૌરીનું સ્પોર્ટ સંકુલ લોકાર્પણ કર્યું એવી જ રીતે આજે ઓર્ડર નંબર સત્તર ની અંદર નવું સ્પોર્ટ સંકુલ બનાવવાની એક દરખાસ્ત હતી કે જે એ પણ મંજૂર કરવામાં આવી છે રાજકોટ શહેરના શહેરીજનોને જે અત્યારે આપણે જોઈએ છીએ કે જે જે વોર્ડ અંદર ડીઆઈ પાઇપલાઈન માધ્યમથી જે રોડ ખોદાઈ ગયા છે એવા બહુમતી વોર્ડ અંદર પણ એક બત્રીસ કરોડ ના ખર્ચે રોડ નવા બનાવવાની અને પેચવર કરવાની દરખાસ્ત હતી એ પણ આજે મજૂર કરવામાં આવી છે ભારતીય જનતા પાર્ટીના સૌ પદાધિકારી અમારો એક સંકલ્પ હોય છે કે જ્યાં માનવી ત્યાં સુવિધા લોકોને કોઈ પણ જાતની મુશ્કેલી ન પડે એના માટે મહિનાની મહિનામાં બે વખત ત્રણ વખત અમે લોકો વિકાસ કામોની સ્ટેન્ડિંગ કમિટી બોલાવતા હોય છે જેના ભાગ રૂપે આજે સ્ટેન્ડિંગ કમિટી હતી અને એકસો ને સત્તર કરોડ જેવી રકમના ખર્ચે આજે અમે લોકો સ્ટેન્ડિંગ કમિટીના મંજૂર કરી છે અને વિકાસ કામોને આજે અમે બહા લીધા સાઉથ સાઉથ ઉજવેન ઓફિસ નો કુલ ખર્ચ ઓગણત્રીસ કરોડનો ખર્ચ છે અને કોઠારીયા રોડ પર ની પાછળનો જે રોડ છે જે વોર્ડ નંબર માં આવે છે એંસી ફૂટના રોડ પર પાંચ હજાર ચોરસ મીટર જગ્યા ની અંદર આ બહુ મોટો સાઉઝોન અને સંપૂર્ણપણે આધુનિકરણ સાથેનું અધ્યતન ટેકનોલોજી સાથેનો આ સાઉઝોન અમે બનાવીએ છીએ